માંજલપુર સરસ્વતી ચાર રસ્તા પાસે લારી ગલ્લાના ગેરકાયદેસરના દબાણો અને આડે ધડ કરાતા પાર્કિંગને લઈને રહીશોએ હોબાળો મચાવ્યો હતો બનાવની વિગત એવી છે કે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં માંજલપુરના સરસ્વતી ચાર રસ્તા નજીક આવેલ ધનલક્ષ્મી કોમ્પ્લેક્ષ ખાતે રહેતા કલ્પનાબેનનું નિધન થયું હતું સંબંધીઓને આ અંગેની જાણ થતાં જ તેઓ તેમના ધનલક્ષ્મી કોમ્પ્લેક્ષ ખાતેના નિવાસસ્થાને પહોંચી રહ્યા હતા પરંતુ લોકોને સોસાયટીમાં પ્રવેશ દરમિયાન અવ્યવસ્થા ઉભી થતા સોસાયટીના રહીશોએ શુક્રવારે રાત્રે ગેરકાયદેસર લારીના દબાણો સામે બાયો ચઢાવી દુકાનદારો તથા લારી ધારકોના ગ્રાહકોના વાહનોના આડે ધડ પાર્કિંગને કારણે પારી હોબાળો મચાવ્યો હતો સોસાયટીના રહીશોનું કહેવું છે કે રાત્રે એક વાગ્યા સુધી અહીં ખાણીપીણીની લારીઓ શરૂ રહેતી હોય છે લોકો બર્થ ઉજવવા માટે પણ અહીં આવે છે અને શોર મચાવે છે દુકાનદારોએ પોતાની દુકાન આગળ લારીઓ ઊભી રખાવી છે કેટલાક લોકો સોસાયટીના કોમન પ્લોટમાં ઘૂસી જાય છે ગ્રાહકોના આડે આડેઢડ પાર્કિંગ થઈ રહ્યા છે અગાઉથી જ અહીં રસ્તો ખોદી નાખવામાં આવ્યો હોય રસ્તો સાંકડો બની ગયેલો છે જેથી સોસાયટીના રહીશોને સોસાયટીમાં પ્રવેશવા માટે ઘણી મુશ્કેલી ઊભી થતી હોય છે ઘણા સમયથી આ સમસ્યા હોય કોર્પોરેશન અને પોલીસને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે કોર્પોરેશન કાર્યવાહી કરી લારી લઈ જાય તેના બીજા જ દિવસે ફરી લારીઓ અહીં કાર્યરત થઈ જતી હોય છે આ સમસ્યાને કારણે ઇમરજન્સી વાહનો પણ સોસાયટીમાં પ્રવેશી શકતા નથી આ ઘટનાની જાણ થતાં આજ સ્થાનિક પોલીસ પણ સ્થળ ઉપર દોડી આવી હતી સમસ્યા એવી કારણ શું હતું કારણ આજનું કારણ એવું હતું કે અમારા સોસાયટીના રહીશોને રાત્રે ગાડી લઈને કે બાઇક લઈને પણ અંદર એન્ટર થવું હોય આ મેઇન ગેટ છે અમારો અમે બે જગ્યા બોર્ડ માર્યા છે કે રસ સોસાયટીનો રસ્તો હોવાથી પાર્કિંગ વ્યવસ્થિત કરવું આવું અમે લગભગ છેલ્લા વરસથી કહીએ છીએ અમે બહુ જ શાંતિથી કહીએ છીએ કે અમે સોસાયટીવાળા કંઈક ઘર છોડીને જતા ના રહીએ આ બધા કેવું કરે છે કે દુકાનમાં ધંધો કરે યોગ્ય છે પણ દુકાનની બહાર લારી ઉપર રાખીને જે ભાડે જગ્યાએ એ લોકો ભાડું ખાય છે અને હેરાન અમે થઈએ છીએ અને બીજું કોઈ પણ સારો ખોટો પ્રસંગ અમારી કોમ્પ્લેક્ષમાં હોય એમ્બ્યુલન્સે પણ આવવું હોય જવું હોય તો કોઈ પણ માર્ગ નથી મળતો તમે વિચારી શકો કે ઉંમરવાળા ગયડા માણસ અમે ગઈકાલે અહીં આગળ બહાર ઉતારવા પડ્યા હાથ જાળીને સાઈડમાંથી લાવવા પડ્યા અમારી સોસાયટીમાં અમારે રહેવાનું અમારે રિક્વેસ્ટ કરવાની બહારના ગમે તે એરિયામાંથી માણસો અહીં આવે છે બિંદાસ પાર્કિંગ કરે દાદાગીરી કરે અને તમે વિચાર કરો આજે જનસૈલાબ બહાર આવ્યું છે આખું કોમ્પ્લેક્ષ આજે અમારા સોસાયટીનો એક અમારા દીકરીને અમારા ભાભીને અમે ખોયા છે બહુ દુઃખદ પ્રસંગ ગઈકાલે બનેલો હતો તમે માણસો નહીં એમના પણ સગાવાલા કોર્પોરેશન રિલેટિવ એ આવા ખરાબ પ્રસંગમાં એ લોકો પણ કાલે એ વિચાર કે અમે ગાડી ક્યાં મૂકીએ અમે બાઇક ક્યાં મૂકીએ હવે અમે વિચારમાં પડી ગયા કે આવા દુઃખ પ્રસંગમાં કંઈ અમે કોઈની જો ઝઘડો કરીએ તમે વિચારી શકો છો કે જો કોર્પોરેશન ખાલી ટેમ્પરરી સોલ્યુશન લાવતું હોય તો એ સોલ્યુશન ના કહેવાય કે આજે આવ્યા છે ભેગા થયા છે એટલે કામ થઈ ગયું કાલે કાલથી પરમાનન્ટ થયું છે અમે બહુ વખત જોયું છે સાહેબ

વ્યક્તિત્વ ધરાવતા હતા હસમુખા સ્વભાવવાળા દરેક કોમ અમારા દરેક તહેવારમાં એ ભાભી હાજર હોય દરેક તહેવારમાં એમનું મોટું યોગદાન હોય અને તમે જુઓ કે ભાભી કાયમ હસમુખા સ્વભાવવાળા આજે અમારા બધા કોમ્પ્લેક્ષવાળા એટલું શોખમાં વ્યક્ત શોખમાં લાગી ગયા છે કે કશું એમના માટે બોલવા માટે શબ્દ નથી અને આટલા ધાર્મિક ભાભી અને એમના હસબન્ડ બેવ ભગવાનની ખૂબ ભક્તિ કરતા હતા અને અમારા કોમ્પ્લેક્સના આ જોડે અટેચમેન્ટ દરેક વસ્તુમાં કામમાં તહેવારમાં અટેચમેન્ટ ફૂલ હતું એમનું આજે અમારા એક સારા વ્યક્તિ ભગવાનને ખબર નહીં જરૂર હશે નહીં પણ બહુ જ બહુ જ અમને દુઃખ થયું છે યાર પાગલું તમે ઉઠાવવું પાગલું આજે અમારે એટલા માટે બોલાવું કે અમારા વેચ થઈ ગયું છે હા